ઉચ્છલમાં પોલીસકર્મીની હત્યા કરી ફરાર આરોપી ઓગણીસ વર્ષ બાદ SURAT પીસીબીના હાથે ઝડપાયો છે. પોલીસથી બચવા આરોપી મુંબઈના કુર્લામાં ભીખ માંગતો હતો. SURAT પીસીબી પોલીસે પાંચ દિવસ વોચ રાખી કરજતના જંગલમાંથી ધરપકડ કરી હતી. ઉચ્છલના જંગલમાં POLICE જમાદારની હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવામાં પીસીબીને સફળતા મળી હતી. ખૂબ જ ઘાતકી હત્યાને અંજામ આપનાર ખૂંખાર આરોપી રાજુ બાંદ્રા કુર્લા વિસ્તારમાં ભીખ માંગતો હોવાની બાતમી POLICE ઇન્સ્પેક્ટર સુવેરાને મળી હતી, જેના આધારે પાંચ દિવસ સુધી વોચ ગોઠવીને તેને ઝડપી લેવામાં આવ્યો હતો. આ ઘટનાની મળતી માહિતી અનુસાર બે હજાર ચારમાં ઉચ્છલના જંગલમાં ચચરબુંદા નજીક POLICE જવાબ જમાદારની ઘાતકી હત્યા કરી નાખવામાં આવી હતી. અહીં લૂંટારા લૂંટના ઈરાદે ઊભા હતા. તે સમયે જમાદાર મોટરસાયકલ ઉપર ત્યાંથી પસાર થતા તેને માર માર્યા બાદ પથ્થરથી તેનું માથું છૂંદી નાખીને હત્યા કરવામાં આવી હતી. જે તે સમયે પોલીસને આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. દરમિયાન ઓગણીસ ઓક્ટોબર બે હજાર પાંચમાં આરોપી રાજુ ઉર્ફે સુદર્શન નારાયણ પવારે ઉચ્છલ POLICE સ્ટેશનમાં કોન્સ્ટેબલના લટકતા શર્ટમાંથી યેનકેન પ્રકારે ચાવી મેળવી લીધી હતી અને અન્ય આરોપી સાથે લોકઅપમાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ રાજુ મહારાષ્ટ્રના કરજતમાં રહેવા લાગ્યો હતો. તે કરજતથી બાંદ્રા કુર્લા અને ઘાટકોપર ખાતે ભીખ માંગવા આવતો હોવાની બાતમીના આધારે પીસીબીએ તેનું સરનામું મેળવી લીધું હતું અને કરજતના જંગલમાં પાંચ દિવસ સુધી વોચ ગોઠવી હતી. તેનું ચોક્કસ લોકેશન મળતા SURAT પીસીબીની ટીમ ત્યાં ત્રાટકી હતી અને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. આ આરોપી જ્યારે ફરાર થઈ ગયા ત્યારે સમગ્ર POLICE બેડામાં પણ ખળભળાટ મચી ગયો હતો અને જે તે સમયે કેટલા POLICE કર્મચારીને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા.